ઝાટકો આપ્યો છે. ભચાઉની નીચલી અદાલતે હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં સીઆઈડી ક્રાઇમની પૂર્વ કોન્સ્ટેબલને જામીન આપ્યા હતા. તે જામીન ભચાઉની સેશન્સ અદાલતે ફગાવીને ફરી તેને ધરપકડ કરવા માટેનો નિર્દેશ આપ્યો છે. ગત અઠવાડિયે ભચાઉ પોલીસ અને એલસીબીની ટીમ 16 ગુનામાં લિસ્ટેડ બુટલેગર નાની ચિરઈના યુવરાજસિંહ જાડેજાને પકડવા માટે નાઇટ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે તેની ગાડીને રોકી ધરપકડ માટેનો પ્રયાસ કરાયો હતો. એ દરમિયાન બુટલેગરે પોલીસ કર્મચારી પર ગાડી ચઢાવી દઈ હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પીએસઆઈએ સ્વ બચાવમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બાદમાં ગાડીનો દરવાજો ખોલી આરોપીને બહાર કઢાવ્યો, ત્યારે તેની સાથે ડ્રાઈવર સીટની બાજુમાં પૂર્વ કચ્છમાં ફરજ બજાવતી હેડ કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરી મળી આવી હતી. આ ગાડીમાંથી દારૂ, બિયર મળી આવ્યા હતા, જેથી બુટલેગર અને કોન્સ્ટેબલ સામે હત્યાના પ્રયાસ અને પ્રોહિબિશનનો અલગ અલગ ગુનો દાખલ કરાયો હતો. આ કોન્સ્ટેબલ નીતા ચૌધરી રીલ્સ બનાવવાના કારણે પણ વધારે જાણીતી બની હતી. પોલીસ કર્મચારી હોવા છતાં બુટલેગરને સાથ આપ્યો તેમજ ગાડીમાં શરાબની હેરાફેરી કરી પીએસઆઈ પર ગાડી ચઢાવી દેવાઈ, તેમ છતાં આરોપી સામેથી પકડાયો નહીં, તે સહિતના ગંભીર ગુનામાં સંડોવણી હોવાના કારણે આ મુદ્દો રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો.
નીતાબેન વસરામભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે, બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ કચ્છ પોલીસ જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસકર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે પોલીસ પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર 307ની કલમ દાખલ થયેલી. JMFC court, additional chief judicial magistrate court Bhachau દ્વારા 307ના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે. પોલીસ એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે.
મહિલા પોલીસ કર્મચારીને હત્યાના પ્રયાસના ગુનામાં નીચલી અદાલતે તેના રિમાન્ડની માંગણી ફગાવી દીધા બાદ બીજા દિવસે તેને જામીન આપ્યા હતા, જેથી પોલીસ કર્મચારીઓ અને વકીલ આલમમાં દોડધામ મચી ગઈ હતી અને પોલીસ દ્વારા આ જામીન રદ કરવા માટે સેશન્સ કોર્ટમાં અપીલ કરવામાં આવી હતી, જેની મંગળવારે ભચાઉની સેશન્સ અદાલતમાં સુનાવણી યોજવામાં આવી હતી. સરકાર પક્ષે એવી દલીલ કરવામાં આવી હતી કે નીતા વશરામ ચૌધરી એક પોલીસ કર્મચારી હોવા છતાં તેણે બુટલેગરને સાથ આપ્યો છે, તેમજ થારમાંથી શરાબ મળી આવતા ભૂમિકા પણ શંકાસ્પદ છે. ગંભીર ગુનો તેમજ સોસાયટીનું મોરલ ડાઉન થાય તે પ્રમાણનો બનાવ હોવાથી આ કિસ્સામાં ધાક બેસાડતી કાર્યવાહી કરવી જરૂરી બની રહી છે, જેથી સેશન્સ અદાલતે બંને પક્ષની દલીલોને સાંભળીને નીતા વશરામ ચૌધરીના જામીન રદ કર્યા હતા, તેમજ પોલીસને લેડી કોન્સ્ટેબલની ધરપકડ કરવા માટે આદેશ આપ્યો હતો, જેથી